નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રાપર તાલુકામાં 80થી 85 હજાર હેક્ટરમાં રવિ પાકનું વાવેતર થયું. આ વિસ્તારમાં ખેતીવાડીને કારણે લોકોને મબલખ આવક થઈ રહી છે. જમીન, દુકાન, મકાનોના ભાવમાં અધધ ઉછાળો. જુઓ અહેવાલ. ગુજરાતમાં એક કહેવત છે કે વરસે તો વાગડ ભલો. એ મુજબ વાગડ વિસ્તારના રાપર, bhachau તાલુકાના વિસ્તારોમાં ગયા ચોમાસામાં જોરદાર વરસાદ થતાં નદી, નાળા, ડેમ, તળાવ, ચેકડેમ ઓગની ગયા છે. ઉપરાંત કચ્છની જીવાદોરી સમાન kutch Narmada કેનાલ રાપર તાલુકાના 39 ગામ અને bhachau તાલુકાના 27ના પાદરમાંથી મુખ્ય કેનાલ પસાર થઈ રહી છે. હવે તો લગભગ તમામ ગામોમાં બ્રાન્ચ કેનાલ વાટે કે ખેડૂતો પોતાની રીતે નર્મદાના નીર દ્વારા ખેતી કરી રહ્યા છે. ગયા વર્ષે રવિ પાકના જીરું, રાયડો, ઘઉં, શાકભાજી, ઈસબગુલ, એરંડા, કપાસ મળીને અંદાજે 125 કરોડનું ઉત્પાદન થયું હતું. રાપર તાલુકો ખેતી આધારિત છે. આ તાલુકામાં એક પણ ઇન્ડસ્ટ્રીઝ એરિયા નથી, એટલે ખેતી અથવા મુંબઈની વાટના લીધે આવક થાય છે. વાગડ વિસ્તારમાં હાલમાં 1 એકર જમીનનો ભાવ 8થી 12 લાખ સુધીનો છે. એટલે વાગડ વિસ્તારમાં મુંબઈ ગરા તથા સૌરાષ્ટ્ર, kutch, gujarat તથા અન્ય રાજ્યના લોકો ખેતર લેવા લાગ્યા છે. ખડીરમાં પણ જમીનના ભાવ ઉંચકાયા છે. વાગડ વિસ્તારમાં આ વર્ષે રવિ પાકના વાવેતર અંગે માહિતી આપતા રાપર ખેતીવાડી અધિકારી ભરતભાઈ શ્રીમાળી જણાવે છે કે ઘઉં 7715, ચણા 580, રાયડો 9030, જીરો 32,630, ઈસબગુલ 2870, વરિયાળી 2675, શાકભાજી 650, ઘાસચારો 6035 તથા અન્ય મળીને અત્યાર સુધીમાં 62,155 હેક્ટરમાં વાવેતર કરવામાં આવ્યું છે, જેમાં હજુ પણ ખેડૂતો વાવેતર કરી રહ્યા છે. એટલે અંદાજે રાપર તાલુકામાં 80-85 હજાર હેક્ટરમાં રવિ પાકનું વાવેતર કરવામાં આવશે. રાપર તાલુકાના 97 ગામ, ખડીરના 12 ગામ તથા bhachau તાલુકાના 27 ગામ કે જે વાગડ વિસ્તાર તરીકે ઓળખાય છે. આ વિસ્તાર માત્ર ખેતી આધારિત છે. નર્મદા કેનાલ દ્વારા એક દાયકાથી ખેડૂતો વાવેતર કરી રહ્યા છે. શિયાળો, ઉનાળા અને હવે ચોમાસામાં સિઝન મુજબ વાવેતર કરવામાં આવે છે, એટલે ખેડૂતોને ખેતી આધારિત ઉત્પાદનમાં સારા ભાવ મળે છે. રાપર એપીએમસી ખાતે અત્યારે 340 જેટલા વેપારીઓ અને કમિશન એજન્ટને આવક થઈ રહી છે.
રાપર એપીએમસીમાં વરસભર ખેતીની આવક થઈ રહી છે, એટલે ખેડૂતો સાથે વેપારીઓ પણ પગભર થઈ રહ્યા છે. રાપર શહેરમાં મુખ્ય બજારમાં એક ગલ્લાવાળી દુકાનનો ભાવ 60થી 65 લાખનો છે, જ્યારે સલારી નાકા, સોની બજાર, માલી ચોક, એસટી રોડ, દેના બેંકમાં 90 લાખથી 1.25 કરોડ રૂપિયાનો ભાવ બોલાઈ રહ્યો છે. તો ચિત્રોડ, ગાગોદર, બાલાસર, આડેસર, પ્લાસવા, ફતેગઢ, મોડા, હમીરપર, રામવાવ, સુવઈ સહિતના વિસ્તારમાં ગામોમાં પણ તેજી આવી છે. જ્યાં 1.5-2 લાખમાં દુકાન મળતી હતી ત્યાં પણ 20થી 30 લાખ રૂપિયાનો ભાવ થઈ ગયો છે. વાગડ વિસ્તારમાં હાલ તેજી ભરપૂર છે. દરરોજ રાપર સબ રજિસ્ટ્રાર કચેરીમાં 50થી 70 દસ્તાવેજની નોંધણી થઈ રહી છે. આમ વાગડ વિસ્તારમાં ખેતી આધારિત તેજી આવી ગઈ છે, જેનું મુખ્ય કારણ રવિ પાક છે. અબજો રૂપિયાનું જીરાનું ઉત્પાદન દર વર્ષે થાય છે, જેમાં સરકારી આંકડા મુજબથી 3 ગણું વાવેતર હોય છે. અનેક ખેત મજૂરો પણ ભાગ્યા તરીકે પગભર થઈ ગયા છે. આમ વાગડ વિસ્તારમાં દરેક સિઝનમાં ખેતી આધારિત પાક ખેડૂતો માટે આશીર્વાદ બન્યો છે. નર્મદા કેનાલ પર મોમાઈ મોરાથી bhachau સુધીના વિસ્તારમાં અંદાજે 20,000 એન્જિન ચલાવે છે.
20,000 ચાલે છે.
એન્જિન ચાલે છે. 20,000 એન્જિન ચાલે છે, જે દૂર દૂર સુધી ખેતરમાં પાણી પહોંચાડી રહ્યા છે.
સુધી રાપર તાલુકામાં કુલ 62,155 હેક્ટરમાં રવિ ઋતુના વિવિધ પાકોનું વાવેતર કરવામાં આવેલું છે. એમાં 7,715 ઘઉં, ચણા 580 હેક્ટર, રાઈ 9,030 હેક્ટર, જીરું 32,670 હેક્ટર, ધાણા 10 હેક્ટર, ઈસબગુલ 2,810 હેક્ટર, વરિયાળી 2,675 હેક્ટર, શાકભાજી 630 અને ઘાસચારો 6,035.
સર, હવે અત્યાર સુધી 62,000 ઉપર હેક્ટરમાં વાવેતર કરવામાં આવ્યું છે અને આગામી સમયમાં પણ હજુ વધવાની શક્યતા છે, તો અંદાજિત કેટલા હેક્ટર વધી શકે તેમ છે?
પણ રાપર તાલુકામાં એવરેજ રવિ ઋતુમાં 70,000 આજુબાજુ વાવેતર થતું હોય છે દર વર્ષે. અને એમાં પછી આ કેનાલ આવ્યા પછી હમણાં છેલ્લા 10 વર્ષમાં વાવેતર આપણું રવિ ઋતુમાં ઘણો સારો એવો વધારો થયો છે. અને આ સિઝનમાં અંદાજિત આપણા ફાઇનલ વાવેતર વિસ્તાર 70,000 આજુબાજુ થઈ શકવાની શક્યતા છે.
સાહેબ, રાપર અને bhachau તાલુકો એટલે વાગડ વિસ્તાર કહેવાય. આ વાગડ વિસ્તારમાં આ વર્ષે રવિ સિઝનમાં અત્યારે જીરું, વરિયાળી, ઈસબગુલ, ધાણા, ચણા અને શાકભાજી તથા ઘાસચારાનું પુષ્કળ પ્રમાણમાં વાવેતર થયું છે. અંદાજિત 80થી 85 હજાર હેક્ટરમાં રવિ પાકનું વાવેતર ખેડૂતો દ્વારા કરવામાં આવ્યું છે. આ વાગડ વિસ્તાર એટલે રાપર તાલુકાના બાળુ ગામ, ખડીર વિસ્તારના 12 ગામ તથા bhachau તાલુકાના 27 ગામને વાગડ વિસ્તાર કહેવામાં આવે છે. અને આ વર્ષે આ તાલુકો અને આ વિસ્તાર 100% ખેતી આધારિત વિસ્તાર છે. એમાં આ વર્ષે સારા પ્રમાણમાં ખેડૂતો વાવેતર કર્યું છે અને છેલ્લા દસકાથી જે નર્મદા કેનાલ આવવાથી ખેડૂતો ની પેદાશ સારી આવવાથી ખેડૂતો પણ પગભર થયા છે. એમની સાથે અનેક નાના મોટા જે ભાગ્ય તરીકે ખેડૂતો કામ કરે છે એ પણ સારી એવી પગભર થયા છે. અને રાપર એપીએમસીની અંદર બારે માસ રવિ સિઝન હોય, ચોમાસું સિઝન હોય કે ઉનાળુ હોય, ત્રણેય સિઝનમાં માલ આપતા થયા છે. જેથી રાપરના ખેડૂતો અને રાપરમાં જે ભાગ્ય તરીકે નોકરિયાત મજૂર વર્ગ ને પણ ખૂબ સારો લાભ આ નર્મદા મૈયાના આગમનથી થયો છે અને ખૂબ સારું વાવેતર થયું છે. અને આશા રાખીએ કે આ રવિ સિઝન ખેડૂતોને સારું ઉત્પાદન મળે અને સમૃદ્ધ થાય.
દર્શક મિત્રો, આજે તારીખ 11 ડિસેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.